મિત્રો, જય માતાજી, જય વછરાજ. બધાને મારા પોતી પોતી બાકાજી વાળા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું. કેમ છો મિત્રો, બધા મજામાં? તો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય ને. મિત્રો, આજે સવાર સવારમાં જરાક ગાડી ખરાબ થઈ ગઈ, બરોબર, i20, એટલે આપણી જેડીને વાહે બાંધેલી હતી ને એવું બાંધ્યાને આપણે ટોચન કરાવે ને પોરબંદર પુગાડવાની છે આણી, બરોબર. તો હાલો એવું એ કરી નાખીએ. એવું બગડે ગઈ તો લઈ જાવી તો જોહે જવે પોરબંદર હમી કરાવવા, એમાં તો કંઈ હાલી છે નહીં, બરોબર. તો હાલો આપણે 50-45 લીધી, જેડીમાં બાંધેલી હતી વાહે ને લઈ જાય આણી, હવે કરાવી નાખીએ હમી નમી. હાલો તો કન્ટિન્યુ રીજો વિડીયોમાં આગળ હો ભાઈ, બાકાજી કી જ બોલાવતું જવાનું હે આપણે. હા, અને મિત્રો, આપણું ટ્રેક્ટર છે એ પોરબંદર પુગાડી દીધું ગાડીને લઈને. જો આપણી ગાડી ને પાર્કિંગ કરી દીધી છે. ને મિત્રો, સિટીમાંથી વાં આપણે ટૂંકમાં 3 માઇલ તો ના પાડી દીધી હતી કે અહીંયા કંઈ કે હમી નહીં થાય અમારાથી, એટલે અમે આ પોરબંદર સિટીમાં લઈને આવ્યા. એ વાં મૂકી કામ થાય, કેટલા દી આપે કંઈ ખબર નથી, બરોબર થઈ જાય એવું. પણ સિટીમાં પુગાડવામાં એટલો વહેમો લાગ્યો ને કે વાત પૂછો. તો હાલે કંઈક ચા પાણી પીતા આવીએ, તો કન્ટિન્યુ રીજો તમે વિડીયામાં. કાકા જીકી જ બોલજો હો ભાઈ. આ પીવરાવ દે મસ્તી ની. વાહ, તારું કામ કઈ ઘટે નહીં. હાલો ભાઈ, ચા પાણી પીએ નાખીએ, પછી ભેગા થઈ. અમે ને હિતેશભાઈ છે ને જરાક આવે ગયા હતા ઓર્ડર ગ્રામ પંચાયતે. હિતેશભાઈને કંઈક બેસ્યા ડોક્યુમેન્ટ દેવાના હતા ને થોડું ઘણું કામકાજ હતું, એટલે એવી અંદર ગયા હિતેશભાઈ. હમણાં કામકાજ પતાવી લઈએ ને પછી આપણે ધીમા ધીમા જઈએ પોરબંદર. હજે બપોરના વાગ્યા 12:30 એક જેવું થઈ ગયું, પાણી પીવા જડ્યું ને એવું બધું હે. ને જે જમવાનું બાકી છે, ભૂખ પણ બહુ લાગી ને ગરમી એટલી છે ને કે વાત પૂછોમાં કાંઈ રહેવાતું નથી, બરોબર. તો હિતેશભાઈ આગળ કામ પતાવીને આવે ને પછી આપણે પાછા પોરબંદર જઈએ. છે પોરબંદરમાં આપણી થોડું ઘણું કામકાજ બાકી છે, તો હાલો કન્ટિન્યુ રીજો તમે, કરીએ હજી થાય.
જો ભાઈ, અમે છે ને અહીંયા આવી ગયા છે આપણે સુદામા ચોકમાં પરેશવાળી ગલીમાં. અહીંયા છે ને એક સાયકલ લેવાની છે આપણે ઝીણકીક. એટલે હજી કઈ તમારો ભાઈ એવડો મોટો નથી થયો કે ન હાકે, એટલે તમે કોઈ હસતા નહીં. બાકી આ સાયકલ ન્યુ એડ કરવાની થાય આપણે. જો અંદર તમને બતાવે આગળ. જો આ એવડી કઈ લેવાની થાય. જા હજી કોમેન્ટ કરી દેજો કેવી છે આ. ગ્રીન કલરની મસ્તીની છે કે ઓલી બ્લુ કલરની મસ્તીની છે? બેમાંથી એક આપણે લેવાનો વિચાર છે, બરોબર? ભાઈ, આ સાયકલનો ભાવ કામ છે આ બ્લુ કલરની નો? 2500. આ ઓલી ગ્રીન કલરની છે એનો? જરાક મોંઘી તા હે, પણ વાંધો નહીં, આપણી લેવી ફાઇનલ છે, એમાં શંકાને સ્થાન હે નહીં. લાગશે વાર પણ આવશે મજા. હાલો, અટાણે તો ગોયરું કરીએ, પૈસા નથી ખિસ્સામાં, પછી કારક વાત. બાકી લેવી ફાઇનલ જ છે. મિત્રો, આ પિંક કલરની મસ્તની છે, જોઈ લ્યો. પછી ઓલી બાજુ ગ્રીન કલરની છે. ત્યાં કોમેન્ટ કરવાનું ન ભૂલતા હો ભાઈ, કયો કલર તમને ગમે આપણે એ જ લેવાનો. હે ને તમારા બધાના સપોર્ટથી જ આપણી સાયકલ લેવાની છે, બરોબર? કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જો આમાં વાગે હોરન મસ્તીનો વાગે, બરોબર? હાલો, કંઈક કરે નાખીએ વિચારે ને હરખું ભાવમાં ભાઈ કરી નાખે તો.
નીકળે.
છોકરા હારું ભાઈ આમાં કરવું પડે ને.
આ તો આ કામ છે કે આના સારું થાય.
ફિટિંગ જોરદાર કર્યું હો ભાઈ તમે.
હમ.
ફિટિંગ જોરદાર છે, એમાં કઈ ઘટે નહીં.
હોય તમારા.
છોકરાનું કામ રમાડવા પડે ને.
અમારા હોય તો
અમે ભાઈ ઝીણકા આવતા ને ત્યાં સાયકલ જ દોડાવતા.
અમારા હોય તો અમને ખબર હોય ને, પોતરાને નવાસીને પોતરીઓને.
હમ.
એ જો સોરસ વાયસર આવતો છે ને એવો ટૂંકમાં હલે નહીં, આડા અવરો ન થાય.
હમ. હમ. હા, ઓલું હોય ચોખ્ખું
ચોખ્ખું.
સપોર્ટ હોય.
કામ કમ્પ્લીટ હે ભાઈ, એ કામ તમારું કમ્પ્લીટ.
કયું ગામ?
બખરલા. ત્યાં સાયકલ લેવાનું ઘરું કર્યું, પૈસા નહોતા ખિસ્સામાં એટલે. નેક્સ્ટ ટાઈમ જરૂર આપણે કંઈક હિંમત કરીને લઈ લઈશું, જો તમારા બધાનો સપોર્ટ છે તો. હાલો, હવે આપણે ઘેર જઈએ, થાકે ગયા પોરબંદરમાં. અટાણે 5 વાગવા આવ્યા, સવારની વાત છે. તમારા ભાઈનો આજ હાવ પૂરું હે, માથું હલે ગયું. તો મળીએ સીધા ઘેર જઈને.
આપણે ઘરે પૂગી આવ્યા છે અને વાગ્યા છે 5 વાગી ગયા છે મિત્રો. સવારનો 9 વાગ્યાનો તમારો ભાઈ પોરમાં ઘુમરા મારતો હતો અને અત્યારે હે ફ્રી થઈને ઘરે પી ગયો છે 5 વાગે. વિચાર તો કરો યાર, આજ હાવ કેપેસિટી આમ હાવ પૂરી થઈ ગઈ છે, આમ થાકી ગયો હું યાર, એવું બધું છે. આ બાજુ જો જોનિયો હું તો હે, આ બાજુ આતા બેઠા હે. ક્યાં આતા હારો?
ઓ મોજ.
તો બસ આ કામ ખાવ તમે?
એ પાવભાજી.
પાવભાજી ના દાદા, ભેળ હે ભેળ.
મને ન હુજે.
બરોબર, તો એવું બધું હે મિત્રો. તો એવું જરાક આપણી નાહી ધોવાને હેરકા ફ્રેશ થઈ જાય બરોબર ને, થોડું ઘણું એવું આપણે કામકાજ એ કરી નાખીએ. તો હાલે મળીએ પાછા કાલે. આજનો વ્લોગ આપણે આ પૂરો. તો વિડીયો પસંદ આવે તો મિત્રો 5 જણાને મોકલજો. બાકી બાય બાય, જય માતાજી.